સમાચારમાં આગળ વાત કરીશું તો સમાચાર Surat થી. Surat સાયબર ક્રાઇમ પોલીસે ડિજિટલ એરેસ્ટ કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસ દ્વારા મહેસાણાના એક જમીન દલાલની ધરપકડ કરાઈ. આરોપીએ ઓગણીસ પોઈન્ટ એકાણું લાખની છેતરપિંડીમાં પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપ્યું હતું. આરોપીએ વ્યક્તિને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી અને ધમકાવીને પૈસા પડાવ્યા હતા. ત્યારે ડિજિટલ અરેસ્ટ કેસમાં પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે.
કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળા કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે, તો જો આ પાર્સલ જો આ પાર્સલ તમારું નથી તો પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે. આ કહીને પછી એ માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના ઓફિસર તરીકે વાત કરવાવાળો બીજા એક આરોપીએ એ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને ઈડીવાળા છે, તો અમે લોકોએ તમે તમને સ્કાઇપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ. પછી એ લોકોએ સ્કાઇપ કોલમાં બેનને વિડીયો કોલ કર્યું અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈનો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યું. પછી એ બેન ડરી, ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કેમ કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપી એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી. જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળા ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિને ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ.